તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. ગાયના નામે ધંધો પણ જવાબદારીના નામે શૂન્ય. આમોદના ગાય માલિકો સામે ઉઠ્યા તીખા સવાલો. ગાય માતાની સેવા, દયા અને ધાર્મિક મૂલ્યોનો દાવો કરનાર ઘણા લોકો આજે જિંદગીની સૌથી મોટી કસોટીમાં નિષ્ફળ સાબિત થયા છે અને તે છે માલિક તરીકેની માનવતા. ત્રણ દિવસ સુધી સરીપા પર વિસ્તારમાં એક ગાય માતા બીમાર અવસ્થામાં તડપતી રહી, પરંતુ તેનો માલિક તો જાણે કાયમ માટે ગુમ થઈ ગયો હોય તેમ ગાયબ રહ્યો. ન દૂધ આપતી ગાય, ન દેખાવ માટેની, એટલે તેની કિંમત પણ ન રહી. જ્યારે એ જ ગાય સ્વસ્થ હતી ત્યારે તેના દૂધથી કમાણી કરનાર માલિકો આજે તેની તડપતી દશા જોઈને પણ ન આવ્યો. આવો પ્રેમ, આવું ગૌરક્ષણ, આવું ધાર્મિક પાખંડ. ગાય જીવતી હોય ત્યાં સુધી તેનો ઉપયોગ અને ગાય મરતી હોય ત્યારે તેનો ઉપયોગ ખતમ. આ છે આજના ઘણા ગાય માલિકોની હકીકત. નિષ્કૃત, નિર્દય અને લાજ લુજ્જત વિનાની. જે ગાયે વર્ષો સુધી દૂધ આપ્યું, ઘરનું ભરણપોષણ કર્યું, બાળકોના હાથે ચા પીવડાવી, એ જ ગાય જ્યારે બીમાર થઈ તો એને કચરાના ઢગલામાં સડી જવા માટે છોડી દેવી માનવતા નથી, પશુત્વની નીચી કક્ષાની નિશાની છે. આમોદની ગલીઓમાં આજે રખડતી ગાયોનું કારણ તંત્ર નથી, સૌપ્રથમ જવાબદાર છે એ માલિકો, જેઓ સ્વાર્થના ઘેરા સમુદ્રમાં ડૂબી ગયા છે. જ્યારે ગાય દૂધ આપે છે ત્યારે માતા બોલે છે અને જ્યારે દૂધ બંધ થાય ત્યારે બોજો કહે છે. એ માનવ નથી, એ તો જીવતી લાશ છે. જ્યારે ગાય માતા રસ્તા ઉપર બાળકોને જન્મ આપે છે ત્યારે તેનો માલિક દોડીને આવે છે, કેમ કે ત્યાં ફોટો લેવામાં આવે છે, વખાણ મળે છે. પરંતુ જ્યારે એ ગાય બીમાર પડે છે, કચરો ખાઈને તડપે છે, ત્યારે એ માલિક ઘરમાં ચૂપચાપ બેસી રહે છે, કેમ કે તેની કોઈક લાઈક કે પ્રશંસા મળતી નથી. આમોદમાં તડપતી ગાયની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે, પણ એ ગાયનો માલિક ક્યાં છે? શું એ પણ પોસ્ટ વાંચી રહ્યો છે કે પછી બીજું કોઈ દૂધ આપતું પશુ શોધી રહ્યો છે? આમોદના ગાય માલિકો માટે હવે તીખો પણ સ્પષ્ટ સંદેશ: ગાય માતા તમારું ધન નથી, તમારું કર્તવ્ય છે. તમે જો એને જન્મથી મૃત્યુ સુધી માન આપતા ન હોઈ શકો તો ગૌ પ્રેમનો દાવો છોડ દો. ગાય માતા તમને દૂધ આપે છે, પણ એ તમને મનુષ્ય બનાવે છે કે નહીં એ હવે તમારું વર્તન કહી રહ્યું છે. અને આમોદમાં આજે તે જવાબ ખૂબ કડવો છે. વાવડી ફળિયાથી આમોદ મુખ્ય કોર્ટ તેમજ માંડવ ફળિયા બાજુ જવાના રસ્તા ઉપર જાણે પશુએ કબજો કરી લીધો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પરંતુ નગરપાલિકા આ બાબતે તદ્દન મૌન કેમ?
આમોદ નગરપાલિકા સ્થાનિક સદસ્યો ઉમેશ પંડ્યા અને તેમજ આસપાસના રહીશોએ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છતાં પણ તે રસ્તો આજ દિન સુધી મનુષ્ય માટે ખુલ્લો મૂકવામાં કેમ નથી આવતો, એવા અનેક ગંભીર સવાલો આમોદ નગરપાલિકા ઉપર ઊભા થઈ રહ્યા છે. જ્યારે નગરપાલિકાના સદસ્ય ઘર તરફ જવાનો રસ્તો, માંડો ફળિયા તેમજ કોર્ટ બાજુ જવાનો રસ્તો અને અનેક ગામડાઓમાં જવાના મુખ્ય માર્ગ ઉપર જ કેટલાક અસામાજિક તત્વો જાહેર માર્ગ ઉપર ગોબર અને ગંદકીનું સામ્રાજ્ય ઠાલવી રહ્યા છે, જે બાબતે પણ આમોદ નગરપાલિકા મૌન ધારણ કરી બેઠી છે. હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ સમાચાર પ્રકાશિત થયા પછી આમોદ નગરપાલિકા દ્વારા નગરજનો માટે ખુલે છે કે પછી વોટ બેંક સાચવવા માટે મૌન જ રહેશે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.